મિત્રો, અમે હાલતા થઈ ગયા છીએ અહીંયાથી, તો અમારે જવાનું હવે નાવા. તમે જોઈ શકો છો, અમે હાઈવે ઉપર ચડી ગયા છીએ. તો હાલો, તમને ત્યાં જઈને મળી રહી ગયા છીએ. આ અમારા ગામમાં પ્રકાશભાઈ છે, જોઈ શકો છો. અને કેટલાનું પેટ્રોલ નાખ્યું? પચાસનું પેટ્રોલ નાખ્યું છે. જોઈ શકો.
ઓગણ પચાસ નું.
વાળા મામા દેવા પહોંચી ગયા છે. તો એન્કર એન્કર આવ્યા છે. તો હવે અહીંથી એક જ કિલોમીટર ખાલી થાય છે આપણો સ્વિમિંગ પુલ. તો અહીંયા જવાનું છે. વ્લોગમાં બનાવી બહુ મજા આવે. તો અહીંયા હવે અંદર વી આવ્યા છીએ અમે, તમે જોઈ શકો છો. તો સામે ગાડી છે અને સામે સ્વિમિંગ પુલ છે, તો ત્યાં જ આવી છીએ. તો હાલો, ત્યાં જઈને તમને હવે થોડોક બ્લોગ. આ અમારો સ્વિમિંગ પુલ છે એટલે તો અહીંયા નાવા પહોંચી ગયા છીએ અમે. શકો છો, અહીંયા આ બધા હોય હોય શરમાઈ ગયા છે.
ક્યાં મત છે?
બહાર નીકળી ગયો છો. તો હજી આને નાવાનો બહુ સળિયો જાગ્યો છે, એ હજી નાય જ છે. તો હું તો નાઈને બહાર નીકળી ગયો છું, એટલો હોત ભર્યો છે. એમાં હું ડૂબી રહ્યો. હું તો ઇંગલ પકડી પકડીને જ નાતો હતો. અને આ જો, મારે કૂદકા કાંઈ નથી અમને. તો હવે આવી છીએ અમે ઘરે. તો હાલો, હવે ઘરે જ આવી. અને આ ભાઈ અત્યારે છેલ્લે છેલ્લે આવ્યા છે, તો આ નહીં રહ્યા છે. તો હાલો, હવે જાવી ઘરે. જોઈ શકો છો, અહીંયા નાઈન બાય નીકળ્યા હતા, અહીંયા ભરદા છે. તો હવે અમે એ ખાવી છીએ. જોઈ શકો છો, આવડા આવડા ભરદા છે. તો અમે હવે એ ખાવી છીએ. તો હાલો, અમે તોડવી અને પછી તમને બતાવી. જોઈ, અહીંયા બધા ભરદા ખાવા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. મેં કાંઈ ખાધું નથી, મને ભરદા ભરદા કાંઈ ભાવતા નથી. જોઈ શકો છો, એટલે એમ કે બે પાંચ મોકલાવું મારા વાલા. હા, સાચા થઈને સોઠા છે ભરદા ખાવા. તો મિત્રો, અમે હવે ઘરે જવા નીકળી ગયા છીએ. તો જોઈ શકો છો, રોડે ચડી ગયા. તો હવે જઈએ છીએ અમે ઘરે. તો આ મામાદેવનું મંદિર છે. તો હાલો, અમે જાવી ઘરે. ઘરે રહીને તમને મળી ગયા.
Hello guys.
અમે રસ બનાવે છે અમારી બે હાટું. તો અમે અહીંયા પીવા બે ગયા છીએ. રસ આવે અને પીવાનો છે અને પછી જવાનું છે ઘેરે. જોઈ શકો છો, અહીંયા અમે રસ મંગાવી લીધો છે, અમે પીવા માંડ્યા છીએ અહીંયા.
ભૈયા શું લાગી?
તો હાલો, તમારે પીવો હોય તો. મિત્રો, અમે આવી ગયા છીએ હવે ઘરે નાઈને. તો નાઈને હવે ફ્રેશ થઈ ગયા છીએ અહીંયા ઘરે આવી. અને તમે જોઈ શકો છો, સાંજ પડી ગઈ છે. તો અહીંયા અમારો ડોગ સૂતો છે. તો અહીંયા હવે બ્લોગની એન્ડ થાય છે. અમે થાકી રહ્યા છીએ બહુ અને આવે છે ઊંઘ, એટલે હવે અમારે સૂવું છે. તો અહીંયા ને અહીંયા અમારો બ્લોગ પતશે. અને જો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા બીજા વીડિયો જોવે તો, અને આવો નવો સપોર્ટ આપજો, તેથી અમને તમારી પાસે જલ્દી વીડિયો પહોંચાડી શકીએ. બાય.